જાન્યુઆરી બે હજાર ચોવીસ આપણા સૌના આરાધ્ય એવા ભગવાન શ્રી રામચંદ્રજીની જે અયોધ્યા એમની જન્મભૂમિ છે, એ અયોધ્યા જન્મભૂમિમાં દેશભરના હજારો સંતોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને બ્રહ્મદેવોની ઉપસ્થિતિમાં, સાધુ સંતોની ઉપસ્થિતિમાં રામલલા પુનઃ રામ મંદિરમાં જ્યારે પાંચસો વર્ષ પછી બિરાજમાન થવાના હોય, સમગ્ર દેશ અને દુનિયાના તમામ દેશોમાં વસતા જે ભારતીયો છે એ સમગ્ર એક રામમય બન્યા છે. સમગ્ર દેશ એક ભક્તિના વાતાવરણે રંગાયું હોય ત્યારે આ ઝાલાવાડ અને આપણી વઢવાણ વિધાનસભાના કાર્યકર્તાઓ અને સૌ પદાધિકારીઓની ઈચ્છા હતી મને કે જગદીશભાઈ, આપણે પણ વિશેષ સ્વરૂપે કંઈક એવું આયોજન કરીએ કે આપણને કાયમી એ રામ જન્મભૂમિ મંદિરમાં જે પ્રતિષ્ઠાની તારીખ આવે એ પહેલા આપણને પણ આપણું આ ઝાલાવાડમાં, આપણી વિધાનસભામાં આવું જે ધર્મ કાર્ય થયું હોય તો યાદ રહે, એની સ્મૃતિ આપણને કાયમ રહે, એ માટે આપણે પણ આવું કંઈક ને કંઈક કાર્ય કરીએ. એના ભાગરૂપે આજે આ એક હજાર આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન થયું છે. એમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો, મને ખૂબ આનંદ છે. મને કહેતા આજે આનંદ થાય કે વઢવાણ વિધાનસભાના પિસ્તાલીસ ગામોમાંથી જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આટલું ધર્મ કાર્ય સમગ્ર દેશ અને દુનિયામાં થઈ રહ્યું હોય, આપણા સૌના માર્ગદર્શક રત્નાકરજીની પ્રેરક ઉપસ્થિતિ હોય, ત્યારે સૌ કાર્યકર્તાઓને વિનંતી કરું કે એકવાર હાથ ઊંચા કરીને મુઠ્ઠી બંધ સાથે જય શ્રી રામના નારા બોલાવીએ અને મારી વાતને પૂર્ણ કરું છું. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજ ઉત્સાહ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ ને મે સુધી આપણે જળવાઈ રહી. આપ સૌ થકી આપણા વિધાનસભાના, સમગ્ર જિલ્લાના, સમગ્ર રાજ્ય અને દેશના જન જન સુધી આ યજ્ઞના સમાચાર પહોંચે અને મોદી સાહેબ પુનઃ ત્રીજી વાર, ફરી એકવાર મોદી સરકાર, ફરી એકવાર, ફરી એકવાર, ફરી એકવાર જય જય શ્રી રામ. ધન્યવાદ.
હવે.